હર ઘર તિરંગા ઉત્સવનો લોક જુવાળ સમગ્ર દેશમાં ઊભો થયો છે ત્યારે અમદાવાદ મહાનગરમાં દરેક વિભાગ આગળ આવીને તિરંગાનું કરી રહ્યો છે વિતરણ. આઝાદીના 78માં સ્વતંત્રતા પર્વની ઉમંગ ઉલ્લાસ સાથે ઉજવણી કરવા સરકારે કર્યું છે દેશવાસીઓને આહવાન. મણિનગર પોલિસ સ્ટેશનના પોલીસે ACP જાડેજાજીના હસ્તે પોલિસ ઇન્સ્પેક્ટર ઉનડકટ સાથે પોલિસ જવાનો ઓ માર્ગ પરથી પસાર થતા વાહનચાલક નાગરિકોને તિરંગાનું કર્યું હતું વિતરણ.
ભારતના 78માં સ્વતંત્રતા દિવસ 15મી ઓગસ્ટ આવી રહી છે. સ્વતંત્રતા દિવસ નિમિત્તે ભારત સરકાર દ્વારા હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત ગૃહ વિભાગ દ્વારા પણ જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે. અમદાવાદ સિટી પોલીસ દ્વારા, પોલીસ કમિશનર શ્રી સાહેબ દ્વારા પણ જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે. સીપી સાહેબની, ડીસીપી સાહેબ, જેસીપી સાહેબની સૂચનાથી આજ રોજ એસીપી શ્રી જે ડિવિઝનના અધ્યક્ષ સ્થાને મણિનગર પોલીસ સ્ટેશનની અંદર ઝંડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં 200થી વધુ ઝંડા નાગરિકોને આપવામાં આવ્યા હતા. રાહદારી લોકોને, બાઇક સવાર લોકોને, રિક્ષામાંથી નીકળતા લોકોને અને ફોર વ્હીલવાળા લોકોને ભારતનો તિરંગો આપી અને લોકોની અંદર દેશદાસની ભાવના વધે તે માટે થઈ અને આજે મણિનગર પોલીસ સ્ટેશન દ્વારા કામ કરવામાં આવ્યું હતું. સાથે જે લોકો મોટરસાઇકલ લઈને નીકળતા હતા એ લોકોને પણ હેલ્મેટ પહેરવા માટે થઈને સખત સૂચના પણ આપવામાં આવી હતી, જેથી અકસ્માતો નિવારી શકાય. Thank you.